નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો લોકશાહીના મહાપર્વની ઉજવણીના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન યોજાયું હતું. છેલ્લા મહિનાથી રાજકીય સમીકરણો અને વાતો વચ્ચે સાતમી મેના રોજ રાજ્યમાં યોજાયેલી ચૂંટણીમાં પંચમહાલ લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું હતું. ત્યારે આજે એટલે કે ચાર જૂનના રોજ મતગણતરીની શરૂઆત થઈ, ત્યારે પંચમહાલ બેઠક પર આ વર્ષે અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન નોંધાયું હતું. ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવની પાંચ લાખથી વધુની લીડથી જીત થતા સમર્થકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો. લોકશાહીના મહાપર્વની ઉજવણીના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન યોજાયું હતું. છેલ્લા મહિનાથી રાજકીય સમીકરણો અને વાતો વચ્ચે સાતમી મેના રોજ રાજ્યમાં યોજાયેલી ચૂંટણીમાં પંચમહાલ લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું હતું. ત્યારે આજે ચાર જૂનના રોજ મતગણતરીની શરૂઆત થઈ. પંચમહાલ બેઠક પર આ વર્ષે અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન નોંધાયું હતું. ત્યારે ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવની પાંચ લાખથી વધુની લીડથી જીત થતા સમર્થકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
જે પંચમહાલમાં પહેલા જ દિવસથી જ્યારથી ઉમેદવાર તરીકે હું જાહેર થયો તે દિવસથી તમે જે તમામ મતદારોનો ઉત્સાહ, જે આજે જે આપણે પહેલા દિવસથી જે કીધું હતું પાંચ લાખ પ્લસ થઈશું, જે તમને પરિણામ આજે આપણને મળ્યું છે. અને આ તમામ જીત મારી નહીં, મારા કાર્યકર્તાઓની જીત છે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસલક્ષી યોજનાઓ છે, એ યોજનાઓ જે નીચેના ગ્રામ્ય સુધી પહોંચી છે તેની જીત છે.
સાહેબ, સૌપ્રથમ કાર્યો કયા કરશો આપ?
મારા સમક્ષ જે કંઈક શિક્ષણલક્ષી કાર્ય હશે કે યુવાઓને લગતા જે કંઈ કામો હશે કે ખેડૂતોને લગતા જે કંઈ કામો હશે તેનું પહેલું પ્રાધાન્ય આપે.
ત્રણ જિલ્લાનો મોટો વિસ્તાર છે, ચેલેન્જ પણ છે એક.
વિસ્તાર મોટો હોય, જેની કામ કરવાની પદ્ધતિનું સેટિંગ થઈ જાય તો એમાં કોઈ તકલીફ નથી પડતી.
જંગી લીડોથી જીત્યા છો, શું કહેશો?
જંગી લીડ મારી નહીં, આ કાર્યકર્તાઓની જીત છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબની જીત છે.